જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો તો આજે હું તમને દર્શન કરાવું જાગબાઈમાં માતાજીના મંદિરના, જે મંદિર આવેલું છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના વડનગર ગામે. ત્યાં ખૂબ સારું નેચરલ કુદરતી દ્રશ્ય, બધી વાતાવરણ તમને જોવા મળશે. એક ટાપુ ઉપર માતાજીનું મંદિર આવેલું છે અને આ માતાજીનો એક પરસો એવો આપેલો છે જે આપણે ગામના લોકોના મુખેથી સાંભળેલો છે કે જ્યારે માતાજી કોઈ કરિયાણાવાળાની દુકાને ખરીદી કરવા માટે ગયા હતા, કરિયાણું લેવા માટે, તો માતાજી આગળ રૂપિયા નહોતા, બરાબર? તો માતાજી જે એનો કૂતરો હતો તે અહીંયા ગીરવે રાખ્યો હતો. જે ગીરવે કૂતરો રાખ્યો હતો અને માતાજી સામાન બધાય ત્યાંથી લઈ આવ્યા હતા. હવે સમય એવો આવ્યો કે માતાજી જે પૈસા છે તે કરિયાણાવાળાને દેવા માટે નીકળેલા, પરંતુ કરિયાણાવાળાના ઘરમાં ચોરી થઈ હતી અને એ ચોરીનો માલ બધો છે તે કૂતરાએ ગોતી અને પાછો ફરી દુકાનવાળાને બતાવ્યો, આ તમારો સામાન છે તે આ જગ્યાએ છે, અને ત્યાંથી એને મળી ગયો. એટલે કરિયાણાવાળાની દુકાનવાળાએ જે કૂતરો હતો તેને મુક્ત કર્યો, ગીરવે હતો ત્યાંથી. અને માતાજી બરાબર અહીંથી પૈસા દેવા માટે નીકળેલા, એટલે માતાજીથી એવું બોલાઈ ગયું કે તું એક ઘડીક ના રહી શક્યો, ફટ એવું બોલ્યા એટલે કૂતરો છે તે ત્યાં ફાટી ગયો, બરાબર? અને કૂતરાના ગળામાં છે તે દુકાનવાળાએ ચીઠી રાખેલી હતી કે તમારો આજથી હું કરજ છે તે મુક્ત કરું છું અને આ તમારા કૂતરાને છે તે હું અહીંથી છોડું છું. કે આવી રીતના જે મારા ઘરમાં ચોરી થઈ હતી ને બનાવ બન્યો તે ત્યાં કૂતરાએ મને બધી ગોતી દીધું એટલે હું એને મુક્ત કરું છું, બરાબર? તો કૂતરાને છોડી મૂકીને માતાજીથી એવો શ્રાપ દેવાઈ ગયો હતો એટલે કૂતરો છે તે ત્યાં મરી ગયો. એટલે એટલે અહીંયા એક કૂતરા ડેરી પણ છે, બરાબર? જે જો આ કૂતરા ડેરી છે, આ કૂતરાઓ પણ ઘણા બધી છે, કૂતરા ડેરી પણ છે ને એકદમ સરસ મજાનું મંદિર છે ટાપુ ઉપર. તમને હું માતાજીના મંદિરના દર્શન કરાવું, આજુબાજુનું જે નેચરલ વાતાવરણ છે, કુદરતી દ્રશ્ય છે બધી, તેમના દર્શન કરાવું. બહુ સરસ જગ્યા છે, ફરવાલાયક સ્થળ છે, બહુ મસ્ત ધાર્મિક સ્થળ છે, બહુ મસ્ત એકદમ. આ છે માતાજીનું મંદિર મિત્રો, જાગબાઈમાં માતાજીનું મંદિર છે, સારાણાઈ છે. આપણે માતાજીની મૂર્તિના દર્શન કરશું મિત્રો. બહુ સરસ જગ્યા છે આ.
આ માતાજીની મૂર્તિ છે મિત્રો. ને આ મંદિર વડનગરથી તમે દેવલપુર ગામ જાઓ તો રસ્તામાં ટાપુ આવે, ટાપુ ઉપર માતાજીનું મંદિર આવેલું છે. સરસ મજાની માતાજીની મૂર્તિ છે. આજુબાજુમાં બધી સરસ કુદરતી દ્રશ્ય છે, બધી નેચરલ પાણી ભરેલું છે, બાજુમાં બગીચો છે અને બહુ સરસ જગ્યા છે. તો ક્યારેક આ મંદિરના દર્શન કરવા માટે પધારો. બહુ સરસ જગ્યા છે, જોવાલાયક સ્થળ છે. બાજુમાં અંબુજા કંપની આવેલી છે અને બહુ સરસ મજાનું છે. આપણે પાછળનું મંદિરનું સીન લેશું. જો આ પાછળનું મંદિરનું બેકગ્રાઉન્ડ છે ને બહુ સરસ મજાનું છે. તો આવો બધાય દર્શન કરવા માટે પધારો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સોમનાથ, હર હર મહાદેવ. તો તમને આ વ્લોગ આપણો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો.